ગોંડલના સુલતાનપુર ગામે શિવશક્તિ ગરબી મંડળ દ્વારા છેલ્લા પચીસ વર્ષથી પ્રાચીન અર્વાચીન ગરબાનું ભવ્ય આયોજન થાય છે. આઠથી દસ વર્ષની બાળાઓ હુંડો, ટીટોડો, ત્રણ તારી અને ભુવા રાસ રમીને સંસ્કૃતિ જાળવે છે. દશેરાના દિવસે ઇનામ વિતરણ અને સત્યનારાયણની કથા યોજાય છે. આ ઉત્સવ ભાઈચારો અને પરંપરાનો જીવંત મેળો છે.
પાકું કરી દીધું રાજુભાઈ ડાંગરે, બરોબર. પછી તાલુકા પંચાયતના સભ્ય છે મોટો, પછી સરપંચ, પંચાયત અને ગામના બધા આગેવાનોના સહકારથી થયું છે. અને અહીંયા કાંઈ હતું જ નહીં, ત્રીસ વર્ષ થયા, બરોબર. અત્યારે બધાયનો સપોર્ટ મળે છે ગામમાંથી, આડોશી પાડોશીનો, નાકાવાળાનો, બરોબર. અને અમે ત્રણ જણા ગરબી હાકી છે અને વ્યવસ્થિત ઇનામ વિતરણ કરવાનું છે, બરોબર. એમાં એક વર્ષાબેન છે ને એક શિલ્પાબેન છે અને હું પોતે. આ શિવશક્તિ ગરબી મંડળ પચીસથી ત્રીસ વર્ષ જૂની છે, બરોબર છે. અને અહીંયા આઠથી દસ વર્ષની છોકરીઓને જ રાખવામાં આવે છે અને વ્યવસ્થિત બધાયનો સહકાર મળે છે. પછી આ બે બેનું છે એ એને ટ્રેનિંગ આપે છે અને અમે બધા આયોજકો છીએ અને વ્યવસ્થિત ફાળો આવે છે બધાનો સાથ સહકારથી. સૌનો આભાર.
આ ગરબી શિવશક્તિ ગરબી મંડળ દ્વારા બા નાની નાની બાળાઓ ને રાસ ચાલુ છે અને આ ગરબીને લગભગ ઓછામાં ઓછા પચીસ વર્ષ થયા. આ ગરબી કયા સ્થળે છે? આ ગરબી છે વાણિયા પાટી, કંદોઈ પાટીમાં છે અને સૌના સાથ અને સહકારથી આ ગરબીને જે કાંઈ પ્રોત્સાહન મળે છે તે બાળાઓને લાણી વિતરણ તથા નાને છેલ્લે દિવસે દશેરાના દિવસે અમે તે બાળાઓને ઇનામરૂપી લાણી આપી. આ ગરબી પચીસ વર્ષ જૂની છે. ગોંડલ તાલુકાના સુલતાનપુર ગામે ગામની મધ્યની અંદર જે કાંઈ શેરી છે તે કંદોઈ પાટીમાં જ છે અને શિવશક્તિ ગરબી મંડળનું નામ છે અને સૌના સાથ અને સહકારથી અમે આ નવરાત્રિ મહોત્સવ ઉજવીએ છીએ.
મારું નામ રોડકિયા નવ્યા રાજેશભાઈ. આજે અમે અહીંયા શિવશક્તિ ગરબી મંડળમાં અમે રાસ રમીએ છીએ. નવ દિવસ લગન રાસ લઈએ છીએ. નાની નાની બાળાઓ અમને દસમા દિવસે નાની નાની બાળાઓને ઇનામ આપીને પ્રોત્સાહન મળે છે.
સૌને જય શ્રી કૃષ્ણ. આ ગરબી ગોંડલ તાલુકાના સુલતાનપુર ગામમાં આવેલી છે. આ ગરબી ત્રીસ વર્ષ જૂની છે. કંદોઈ શેરી વાણિયાપાટીમાં આવેલી છે. હું બધી ગરબી છોકરીઓને રાસ લેવડાવું છું. મારી છોકરી પ્રેક્ટિસ કરાવે છે. આ ગરબી પચીસથી ત્રીસ વર્ષ જૂની છે. બધી બાળકોને અમે રાસ લેવડાવીએ છીએ. અર્વાચીન પ્રાચીન ગરબા લે છે અને દસમી દિવસે અમે બાળાઓને લાણી આપીએ છીએ.